સુરતમાં વિકટ ટ્રાફિક સમસ્યાને વામન બનાવવા પોલીસ એક્શનમાં. મેટ્રોની કામગીરી પૂર્ણ થયા બાદ રસ્તા પર ખડકાયા હતા કચરાના ઢગ. મેટ્રોએ કામગીરી બાદ રસ્તા પરથી આડશો પણ દૂર કરી નહોતી. મેટ્રોની આડસ અને કચરાના ગંજને કારણે પોલીસની મેટ્રો અધિકારીઓને તાકીદ. પર્વત પાટિયા રઘુવીર માર્કેટનો ત્રણ કિલોમીટરનો રોડ એક સપ્તાહમાં મૂકો ખુલ્લો. મેટ્રોનું કામ પૂર્ણ થતાં સુરતના રસ્તા ઉપર વેસ્ટ મટીરીયલ દૂર કરવા તાકીદ. પર્વત પાટિયાથી રઘુવીર માર્કેટનો મુખ્ય માર્ગ આડસ અને કચરાને કારણે બ્લોક. સુરતમાં ટ્રાફિકની સમસ્યાથી ત્રસ્ત જનતાની બૂમ હવે છેક પોલીસના કાન સુધી પહોંચી. ડીસીપીએ મેટ્રો, મનપાના અધિકારીઓને સાથે રાખી અને સ્થળનું નિરીક્ષણ કર્યું. મેટ્રો અધિકારીઓને તાત્કાલિક રસ્તો ખુલ્લો કરવાના આદેશ કરાયા.
મેટ્રો દ્વારા છેલ્લા એક વર્ષથી ઘણી બધી જગ્યાએ કામગીરી ચાલુ કરેલી હતી અને કામગીરી લગભગ જ્યાં પતી ગઈ છે ત્યાં બિનજરૂરી એ લોકોએ ત્યાં પોતાનું મટીરિયલ મૂકી રાખ્યું, જેના કારણે ટ્રાફિકને અડચણરૂપ થાય છે. જે અંતર્ગત આજે પર્વત પાટિયાથી લઈ અને રઘુવીર માર્કેટ સુધીનું જે પેચ છે ત્યાં કામગીરી સંપૂર્ણ પૂરી રીતે પૂર્ણ થઈ ગઈ છે. તેમ છતાં પણ ત્યાં રોડ બ્લોક થયેલો છે, એમની કામગીરીના જે મશીન છે એના માટે અને એમની મટીરિયલના કારણે ત્યાં રોડ બ્લોક થયેલો છે. તો એ હટાવવા માટે થઈને આજે જોઈન્ટ વિઝિટ કરવામાં આવેલી હતી. મેટ્રોના અધિકારી, બીઆરટીએસના અધિકારી, કોર્પોરેશનના અધિકારી અને ટ્રાફિક પોલીસની જોઈન્ટ.